વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવરાત્રી ચાલી રહી છે, નવલા નોરતા ચાલી રહ્યા છે. આપણે પણ માતાજીની પૂજા અર્ચના કરી રહ્યા છીએ અને એક અનોખી રીતે માતાજીની ભક્તિ કરી રહ્યા છીએ, કારણ કે આ દરેકે દરેક દિવસ, દરેકે દરેક નોરતા આપણે માતાજીની કથા સાંભળી રહ્યા છીએ, તેમના તે સ્વરૂપનું વર્ણન સાંભળી રહ્યા છીએ. અને આજે જ્યારે છઠ્ઠું નોરતું છે ત્યારે છઠ્ઠા નોરતામાં કયા માતાજીની પૂજા થાય છે તે પણ આજે જાણીશું. આજે માં કાત્યાયનીનો દિવસ છે. આ છઠ્ઠું નોરતું માતા કાત્યાયનીને સમર્પિત છે. મહર્ષિ કાત્યાયનના પુત્રી એટલે માતા કાત્યાયની કહેવાયા અને તેમના વિશે પણ ઘણી બધી બાબતો છે, તેમની પાછળની કથા રહેલી છે અને માતાજીની પૂજા વિધિ કેવી રીતે કરશો અને ખાસ કરીને જે લગ્ન વાંછુક યુવતીઓ હોય છે, કન્યાઓ હોય છે, તેને માતાજીની કૃપા વધારે પ્રાપ્ત થતી હોય છે, તો માતાજીની કૃપા મેળવવા તેઓ શું કરી શકે છે, આ દરેક બાબતો આજે આપણે જાણીશું. ને આપણને આ દરેક બાબતો જણાવવા માટે આપણે સાથે જોડાયા છે દીપેનભાઈ રાવલ, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. દીપેનભાઈ, સ્વાગત છે આપનું.
જય શ્રી મહાકાલ.
દીપેનભાઈ, આપણે વાત કરી રહ્યા છીએ માતાજીના સ્વરૂપની, માતાજીની કથાની, ત્યારે આજે જ્યારે છઠ્ઠું નોરતું હોય ત્યારે માતા કાત્યાયનીની પાછળ કઈ કથા રહેલી છે?
કાત્યાયની માતાજીની વિશેષ જો વાત કરીએ તો એમ કહેવાય છે કે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાજીના ધ્યાનથી જો પ્રારંભ કરીએ તો આશ્વિન માસ એટલે કે આસો મહિનાના નવલા નોરતાના પર્વની અંદર છઠ્ઠા દિવસે એટલે કે આજના છઠ્ઠા દિવસે મા ભગવતી કાત્યાયનીની જ્યારે પૂજા કરી રહ્યા છે તો તેમના અવતરણ વિશે જો વાત કરવામાં આવે તો પુરાણોમાં અલગ અલગ પ્રકારના મત મતાંતરો છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ છે, બ્રહ્માંડ પુરાણ છે, સ્કંદ પુરાણ છે અને દેવી ભાગવત મહાપુરાણની અંદર પણ મા સ્કંદ માતાના ઉત્પત્તિ વિશેના વિવિધ પ્રકારના પ્રમાણો છે. કહેવાય છે કે બ્રહ્માજીના માનસ પુત્રી તરીકે પણ કાત્યાયનીનું સ્વરૂપ છે. બીજી વાત કરીએ તો સ્કંદ પુરાણ અનુસાર એમ કહેવાય છે કે જ્યારે દેવતાઓ પોતાની ઉર્જાઓ દ્વારા કાત્યાયન ઋષિના ત્યાં એક બાળકની ઉત્પત્તિ થાય છે અને માટે જ કાત્યાયન ઋષિના ત્યાં જ્યારે પુત્રી રત્ન પ્રાપ્ત થાય છે અને તેથી જ મા કાત્યાયની નામ જે છે તે પાડવામાં આવે છે અને કાત્યાયન ઋષિના સંતાન છે. એટલે કે જે જાતકોએ પોતાના જીવનની અંદર નાની મોટી કોઈ પણ સમસ્યાઓ હોય એને દૂર કરવા માટે મા કાત્યાયની પૂજા અવશ્ય કરવી જોઈએ અને તેથી જ કાત્યાયનીનું આ સ્વરૂપ જે છે એમ કહેવાય છે કે એમની જે ઉત્પત્તિ જે પ્રમાણ જે વાર્તાઓ છે કે જે દંતકથાઓ નથી, પરંતુ એક આધ્યાત્મિક દ્રષ્ટિએ વાત કરીએ, પુરાણો આધાર પર જે પ્રમાણો આપેલા છે તે પ્રમાણે જો વાત કરીએ તો મા કાત્યાયની દેવી જે છે તે ખૂબ જ ફળદાયી બને છે અને તેમની ઉત્પત્તિ જે છે તે કાત્યાયની ઋષિના આશ્રમમાં થઈ છે. વાત કરીએ તો મા કાત્યાયની દેવી જે છે તે અસુરોનો નાશ કરવા માટે તેમની ઉત્પત્તિ થઈ છે. માટે જ્યારે દ્વાપર વાત કરીએ, સતયુગ હોય, દ્વાપર યુગ હોય, ત્રેતા યુગ હોય કે કલિયુગ હોય, તો ચારેય યુગની અંદર મા કાત્યાયનીનું વિશેષ મહત્વ છે. વિશેષ કરી વાત કરીએ તો જ્યારે ત્રેતાયુગ હોય છે, ત્રેતાયુગની અંદર જ્યારે કાત્યાયની દેવીની ઉત્પત્તિ થાય છે ત્યારે એમ કહેવાય છે કે જ્યારે ભગવાન રામચંદ્રજી રાવણ સાથે યુદ્ધ કરવા માટે જ્યારે ભારત દેશથી લંકામાં જ્યારે જઈ રહ્યા હોય છે ત્યારે તે પણ ભગવાન રામચંદ્રજી મા કાત્યાયની દેવીની પૂજા કરે છે અને મા કાત્યાયની દેવી તેમને અભય વરદાન આપે છે, વિજય વરદાન આપે છે અને તેથી જ તે ભગવાન રામચંદ્રજી રાવણ પર વિજયની પ્રાપ્તિ કરે છે. તો આ રીતે તેમની વ્રતની કથા વિશે આપણે કહ્યું કે ભાઈ આ જે સંદર્ભની અંદર તમે શ્રદ્ધા ભક્તિ ભાવથી જો તમે કાત્યાયની દેવીનું ધ્યાન કરો છો, તેમની કથાનું શ્રવણ કરો છો પુરાણો મત અનુસાર, તો તમને વિશેષ ફળની પ્રાપ્તિ થતી હોય છે.
એટલે કથા તો રહેલી છે દીપેનભાઈ, અને સાથે સાથે જ હવે માતાજીના વર્ણનની પણ વાત કરીએ, કેવું સ્વરૂપ છે માતાજીનું?
માતાજીનું વર્ણન ઉત્તમ અને શ્રેષ્ઠ છે, કારણ કે માતાજીનું જે સ્વરૂપ છે એ સુવર્ણમય તેજોમય સ્વરૂપ છે અને મા કાત્યાયનીનું જે સ્વરૂપ કહેવાય કે જે તેમના દર્શન કરો છો તો તમને સારા લાભની પ્રાપ્તિ થતી હોય છે. તેમના મુકુટ વિશે વાત કરીએ તો સુવર્ણની સાથે રક્ત રંગ પણ મુગટમાં છે. તેમના હસ્ત વિશે જો વાત કરીએ તો ચાર ભુજાઓ છે. એક ભુજાની અંદર કમળ ધારણ કરેલા છે, બીજા ભુજાની અંદર તલવાર કે ખડગ ધારણ કરેલા છે. વાત કરીએ તો જમણા હાથમાં અભય મુદ્રા એટલે કે વર મુદ્રા છે અને ડાબા હાથમાં અભય મુદ્રાઓ જે છે માં ભગવતી કાત્યાયની ધારણ કરેલા છે. સિંહ ઉપર બિરાજમાન છે અને માટે જ મા કાત્યાયનીના દર્શન કરવાથી તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અને આ સ્વરૂપનું દર્શન કરવાથી જ્યારે તમે કોઈ પણ દેવી દેવતાના દર્શન કરો છો તો દર્શન કઈ રીતે કરવા જોઈએ યાદ રાખશો કે જ્યારે તમે તમારા ઈષ્ટદેવ હોય કે કુલદેવીના દર્શન કરો છો તો ચરણથી તમારે દર્શન પ્રારંભ કરવા જોઈએ, કારણ કે ચરણથી જ તમે માતાના હૃદય સુધી તમે પહોંચી શકો છો, તેમાં તમને સ્થાન મળશે. તેમનું સ્વરૂપ કેવું છે, કારણ જો તમે બહુચરાજી જતા હો અને મા બહુચરમાના તમે દર્શન કરતા હો, એટલે કે સંખલપુરની અંદર અથવા આરાસુર ધામની અંદર મા ભગવતી જગદંબાજીના જો તમે દર્શન કરો છો તો તેમનું કયા પ્રકારના વિવિધ દિવસોમાં અલગ અલગ પ્રકારના સ્વરૂપ હોય છે તે તેનું આપણને ધ્યાન હોય છે અને તે દર્શન કરવાથી એક ઉત્તમ ભાવ, શ્રદ્ધા, પ્રેમ અને વિશ્વાસ જ્યારે આપણને પ્રાપ્ત થાય છે, તેવા જ ફળની મા કાત્યાયનીના દર્શન કરવાથી તમને સારા લાભની પ્રાપ્તિ થાય છે. તેમના સ્વરૂપ દર્શન કરવાથી તમારી રહેલી મનની ઈચ્છાઓ છે તે દૂર થાય છે, એટલે કે પૂર્ણ થાય છે, બાધાઓ બધી પૂર્ણ થાય છે અને સમસ્યાઓ જે છે તેનું સમાધાન તમને મળે છે. સમસ્યાઓ તો આપણા જીવનમાં ઘણા બધા હોય છે. સંતાનને લઈને સમસ્યા હોય છે, વ્યાપારને લઈને સમસ્યા હોય છે, ગૃહસ્થ જીવનને લઈને સમસ્યા હોય છે. વાત કરીએ તો સમાજની અંદર માન, સન્માન, પ્રતિષ્ઠાને લઈને પણ સમસ્યા હોય છે. આગળ વધીએ તો બાળકોને જીવનની અંદર વિદ્યાભ્યાસ પ્રાપ્ત કરવા માટેની સમસ્યા હોય છે, તેમના સારા સ્વાસ્થ્યની, સારા આરોગ્યની પ્રાપ્તિ કરવા માટેની સમસ્યા રહેલી હોય છે. તો આ તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરવા માટે મા કાત્યાયનીનું સ્વરૂપનું જો તમે દર્શન કરો છો તો વિશેષ ફળની તમને પ્રાપ્તિ થતી હોય છે.
જી દીપેનભાઈ, અને આપે જે જણાવ્યું કે માતાજીના દર્શનની રીત શું હોય છે, તો હવે એ પણ જણાવો કે માતાજીની પૂજા કોણે કોણે કરી હતી?
તો વિવિધ પ્રકારે વાત કરીએ તો માતાજીના જે પૂજાના વિશે, એટલે કે કયા સમયમાં કયા ભગવાને, એટલે કે કયા મનુષ્યએ ભગવાન મા કાત્યાયની પૂજા કરી, તો તે વિશે પણ શાસ્ત્રમાં એનું પ્રમાણ છે.
હમ
વાત કરીએ તો ભગવાન રામચંદ્રજી વિશે મેં તમને કહ્યું કે રામચંદ્રજી જ્યારે રાવણ પર વિજય પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખી રહ્યા હતા ત્યારે પણ તેમને મા કાત્યાયની પૂજા કરી હતી.
હમ હમ
ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુને પણ જ્યારે મહાભારતનું યુદ્ધ પ્રારંભ થવાનું હતું ત્યારે મા કાત્યાયનીની પૂજા કરી હતી અને તેમને વિજયનું વરદાન પ્રાપ્ત થયું હતું, અભયતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ તેમને મહાભારતનું જે છે યુદ્ધ તે જીતી લીધું હતું. અને માટે જ અને વાત કરીએ તો મા કાત્યાયનીનું જે સ્વરૂપ જે છે એમ કહેવાય છે કે વૃંદાવન સ્થિત જે સ્થાન છે ત્યાં પણ શક્તિપીઠ છે. માતાજીના જે કેસ જે છે ને તે પણ વૃંદાવનમાં બિરાજમાન છે અને ત્યાં જ મા કાત્યાયની શક્તિપીઠ છે અને તેથી જ તેમની પૂજા કરવાથી રહેલી તમામ પ્રકારની ચિંતાઓ દૂર થાય છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થતી હોય છે. અને આ પ્રમાણે મેં તમને જણાવ્યું કે ભાઈ રામચંદ્રજી, ભગવાન શ્રી કૃષ્ણ, અર્જુન અને ત્યારબાદ એમની જે કંઈ પૂજા કરી છે તો પૂજા એટલા માટે કરવામાં આવે છે કે તમે તમારા કાર્યને તમે સાધી શકો છો, તમે તેમાં સફળતાની પ્રાપ્તિ કરાવી શકો છો, તમે એમાં સિદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. જ્યારે તમે કોઈ મંત્રોના જાપ કરી રહ્યા હો, તમે કોઈ મંત્રની સિદ્ધિ તમને પ્રાપ્તિ કરવી હોય ત્યારબાદ તો તે માટે પણ તમારે મા ભગવતી કાત્યાયનીની પૂજા કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. માટે જ નવરાત્રિમાં 9 દિવસ અલગ અલગ દેવીઓનું પણ પૂજાનું માટે જ મહત્વ છે. કારણ કે 8 દિવસ સુધી જ્યારે તમે અલગ અલગ દેવીની તમે પૂજા કરો છો ત્યારે નવમા દિવસે સિદ્ધિદાત્રી માં તમને કરેલા મંત્રોના જે જાપ છે, વ્રત છે, તપ છે, તેનું શુભ ફળ નવરાત્રિના નવમા દિવસે તમને પ્રાપ્ત કરાવે છે. અને ત્યારબાદ તમે જે કંઈ તમે મંત્રોના જાપ કર્યા હોય છે તે દસમા દિવસે તેનો દશાંશ હોમ, તર્પણ, માર્જન અને બ્રહ્મભોજન તમે કરાવો છો અને તેથી જ દસમા દિવસે યજ્ઞનું પણ તે મહત્વ રહેલું છે. માટે જ કાત્યાયની માતાજીની જો તમે પૂજા કરી રહ્યા છો, એટલે કે તેમના સ્વરૂપ વિશે જે તમને કહ્યું છે કે તમને એ પણ તમને જણાવ્યું છે કે તેમની કોને કોને પૂજા કરી હતી, તો વિચાર કરો કે જો તમારે પણ તમારા જીવનની અંદર કલિકાલની અંદર તમને પણ કોઈ પણ સિદ્ધિની પ્રાપ્તિ કરી હોય, સમસ્યામાંથી તમને રાહતની પ્રાપ્તિ કરી હોય, તો મા ભગવતી કાત્યાયની પૂજા કરશો તો તમને ચોક્કસ ફળની પ્રાપ્તિ થશે.
જી દીપેનભાઈ, કારણ કે ભગવાન પોતે જ્યારે મનુષ્ય અવતારમાં હતા ત્યારે તેમણે પણ માતાજીની પૂજા કરી હતી, તો ચોક્કસથી આપણને પણ ફળની પ્રાપ્તિ થશે જો ભક્તિભાવપૂર્વક માતાની પૂજા કરવામાં આવે તો. અને ખાસ કરીને દીપેનભાઈ, જ્યારે આપણે માતાજીના અલગ અલગ સ્વરૂપની વાત કરી રહ્યા છીએ ત્યારે અલગ અલગ સ્વરૂપ સાથે અલગ અલગ નોરતા પણ જોડાયેલા છે અને માતા કાત્યાયની સાથે છઠ્ઠું નોરતું જોડાયેલું છે, તો આ છઠ્ઠા નોરતાનું કેટલું મહત્વ છે?
છઠ્ઠા નોરતાનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં જણાવ્યું છે કે યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની દેવી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો છઠ્ઠા નોરતાના દિવસે જ્યારે તમે માતાજીનું ધ્યાન કરો છો, જ્યારે તમે માતાજીને તમે પૂજા કરી રહ્યા છો, તો તેનું મહત્વ એટલા માટે છે કારણ કે કહેવાય છે કે શાસ્ત્ર પ્રમાણે કે કાત્યાયની માતાજીના જે સ્વરૂપ જે છે તે અલગ અલગ રાજ્યમાં તે તેમના સ્વરૂપને જે છે અલગ અલગ રીતે બોલાવવામાં આવે છે.
હમ હમ
તો ઝારખંડની અંદર, પૂર્વ ઉત્તર પ્રદેશમાં, બિહારમાં આ જગ્યાઓમાં છઠ દેવી તરીકે માતાજીને બોલાવવામાં આવે છે અને તેથી તેનું વિશેષ મહત્વ સમસ્ત ભારત સ્વરૂપમાં નહીં પણ સમસ્ત વિશ્વની અંદર મા કાત્યાયના સ્વરૂપનું વિશેષ મહત્વ રહેલું છે. કેવું મહત્વ કે એ પૂજા કરવા, મા કાત્યાયનીની પૂજા કરવાથી શ્રદ્ધા ભક્તિભાવથી જ્યારે તમે પૂજા કરો છો તો તમારા જીવનમાં એક જન્મની, બે જન્મની પણ સાત જન્મના રહેલા કષ્ટો મા ભગવતી કાત્યાયની દૂર કરે છે. દુઃખ હોય કે દારિદ્ર હોય કે તમને કોઈ પણ પ્રકારની આળસ આવતી હોય તે આળસનું પણ શમન કરનાર, દારિદ્ર્યને પણ શમન કરનાર મા ભગવતી કાત્યાયની છે. કારણ તેમનું જે સ્વરૂપ છે ને તેજોમય સ્વરૂપ છે. તેમના દર્શન કરવાથી તમારે રહેલા મનની અંદર રહેલા જે કુવિચારો છે તે નષ્ટ થઈ જાય છે, સારા વિચારો તમને પ્રાપ્ત થાય છે, સારી ઉર્જાઓ તમને મળે છે. કહેવાય છે કે તમે સારી ઉર્જાથી જો તમે પૂજા કરો છો તો તેવી જ ઉર્જાથી તમને પુનઃ ફળની પ્રાપ્તિ કરાવે છે. જ્યારે ધર્મરૂપી ખેતરની અંદર તમે ઘઉં વાવો છો ને તો તમને 10 ઘઉં વાવવાથી 1000 ઘઉંના દાણા માં ભગવતી અર્પણ કરે છે, પુનઃ રિટર્ન તમને પાછા આપે છે.
હમ
તો આ પૂજા દરમિયાન જ્યારે તમે શ્રદ્ધા ભક્તિ ભાવથી જેવા ભાવથી તમે પૂજા કરો છો તો અનેક ગણ ફળની પણ તમને પ્રાપ્તિ થતી હોય છે. માટે જ છઠ્ઠા નોરતાના દિવસે કાત્યાયની દેવી માતાનું જો તમે અનુષ્ઠાન કરો છો, પૂજા કરો છો, તો તમને કહેવાય છે કે સાંસારિક જીવનની અંદર રહીને પણ તમને તમામ પ્રકારની સુખ સુવિધાઓ જે છે મા કાત્યાયની તમને પ્રાપ્ત કરાવે છે. કહેવાય છે કે જે બહેનોને પતિ પ્રાપ્ત ન થતા હોય, સંતાન પ્રાપ્ત ન થતા હોય, તેમાં કોઈ પણ પ્રકારની વિલંબો થતા હોય અને એમાં બાધાઓ કે અડચણો આવતી હોય તો તે માટે પણ મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે તો તેમાં તમને સારા ફળની, સારા લાભની પ્રાપ્તિ થાય છે. જે કુંવારિકા જે બહેનો હોય છે તેમને સારા વરની પ્રાપ્તિ થાય છે. જે બહેનોને સંતાન માટે ઘણા સમયથી રાહ જોવી પડે છે તેમને પણ મા ભગવતી કાત્યાયની સંતાનની પણ વરદાનની પ્રાપ્તિ કરાવે છે. માટે જ મા કાત્યાયની દેવીનું વ્રત કરવાનું, તેમની ઉપાસના કરવાનું, જપ કરવાનું અને તેમને રીઝવવાનું એક વિશેષ મહત્વ આગું રહેલું છે, તે પણ છઠ્ઠા નોરતાના દિવસે.
જી દીપેનભાઈ, આપે જણાવ્યું કે કયા કયા ફળની પ્રાપ્તિ થાય છે, પરંતુ માતાજીની પૂજા કેવી રીતે કરવામાં આવે તે પૂજા વિધિ પણ જણાવો.
જ્યારે માતા કાત્યાયની દેવીની જે પૂજા કરવા તમે પ્રારંભ કરી રહ્યા છો તો શુદ્ધ પવિત્ર થઈને કોરા વસ્ત્રો ધારણ કરવા જોઈએ. કેસરી રંગના વસ્ત્રો ધારણ કરીને તમે મા ભગવતી કાત્યાયની તમે પૂજા કરી શકો છો. કાત્યાયની માતાજીની જ્યારે તમે પૂજા કરો છો તો સુવર્ણની મૂર્તિ, રજત કે તામ્ર કે પિત્તળની આ તમે ધાતુને તમે મૂર્તિની તમે પૂજા કરી શકો છો. જો તમારી પાસે મૂર્તિ ન હોય તો ચિત્ર પ્રતિમાની પણ તમે પૂજા કરી શકો છો. ગંગાજળથી તે પ્રતિમાને તમે પવિત્ર બનાવો. ત્યારબાદ તેમને એક કપૂરી પાન મૂકીને એક આસન આપો અને ધ્યાન આવાહન કર્યા બાદ તેમને બોલાયા બાદ તેમને પાદ્યાદિ ઉપચાર કરાવો. પગ ધોવાના જલ અર્પણ કરવાના, હાથમાં અર્ઘ્ય અર્પણ કરજો અને પીવા માટે જલ અર્પણ કરો. પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને સાકર આ પાંચેય વસ્તુ મિશ્રિત કરીને પંચામૃત અર્પણ કરવા. યાદ રાખશો કે તુલસી પત્ર એમાં પધરાવાના નથી. તમે પંચામૃતથી તમે માતાજીની પૂજા કરો. ત્યારબાદ જ્યારે માતાજીનો અભિષેક કરો છો તો અભિષેક દરમિયાન તમારે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો જો તમે પાઠ કરો છો અને તે દ્વારા માતાજી પર અભિષેક કરો છો તો વિશેષ ફળની તમને પ્રાપ્તિ થતી હોય છે.
અભિષેક કયા કયા દ્રવ્યથી કરી શકાય દીપેનભાઈ?
અભિષેક તમે અલગ અલગ પ્રકારના તમે દ્રવ્યથી કરી શકો છો કે અભિષેક દરમિયાન તમારે કેસરયુક્ત દૂધ લેવાનું છે અને કેસરયુક્ત દૂધ લઈને જ્યારે તમે માતાજીને અર્પણ કરો છો તો તે વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે. અને એમાં પણ સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે અને કહેવાય છે કે સિદ્ધ કુંજી એટલે કે સિદ્ધ કરેલી જે ચાવી જે છે તેમાં ભગવતી કાત્યાયની તમને પ્રાપ્ત કરાવે, તમારી સમસ્યાઓમાંથી તમને રાહત અપાવે છે. ત્યારબાદ તેમને ચોખ્ખા જલથી સ્નાન કરાવવા, વસ્ત્ર અર્પણ કરવા. વસ્ત્રની અંદર એમ કહેવાય છે કે ગુલાબી રંગના વસ્ત્ર માતાજીને પ્રિય છે, સફેદ રંગના વસ્ત્ર માતાજીને પ્રિય છે, તે અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ તેમને 16 પ્રકારના શણગારો જે છે તે માતાજીને અર્પણ કરવા જોઈએ, કારણ કે માતા કાત્યાયનનું સ્વરૂપ છે ને પૂર્ણ સ્વરૂપ છે. અને પૂર્ણ સ્વરૂપની જ્યારે તમે પૂજા કરી રહ્યા છો તો પગની માછલીથી લઈને માથાના ટીકા સુધીના જે અલંકારો માતાજીને અર્પણ કરવા જોઈએ.
હમ
અને જ્યારે પણ તમે અલંકારો અર્પણ કરો છો અને તમારી પાસે કદાચ શક્તિઓ ન હોય તો તમે કોઈપણ પ્રકારના નાના એવી વસ્તુઓ તમે અર્પણ કરી શકો છો, જેથી સિંદૂર છે, હળદળી કંકુ છે, ચુંદડી છે, શ્રીફળ છે અને સકલ જે સૌભાગ્ય જે તમે મેકઅપમાં યુઝ કરતા હો તે કોઈ પણ નાના મોટા દ્રવ્યો જે છે તો તમે એ માતાજીને અર્પણ કરી શકો છો, જેથી તમારા સૌભાગ્યમાં વૃદ્ધિમાં પ્રાપ્તિ થાય છે.
હમ
તમને તમારા પતિદેવના સારા સ્વાસ્થ્યની, સારા આરોગ્યની પ્રાપ્તિ થાય, તેમને ધંધા વ્યાપારમાં પ્રગતિની પ્રાપ્તિ થાય છે. અને જે બહેનોને પતિ પ્રાપ્ત ન થયા હોય તે પણ જો માતા ભગવતી કાત્યાયની 16 શણગાર અર્પણ કરે છે તો તે પણ તેનાથી તેમને સારા વરની પ્રાપ્તિ થતી હોય છે. ત્યારબાદ માતાજીને પીળા રંગના જે પુષ્પ જે છે તે અર્પણ કરવા જોઈએ.
હમ
કેસરી કલરના ગોટા છે, પીળા રંગના લેમનના જે કે પુષ્પ છે માતાજીને અર્પણ કરો. અર્પણ કર્યા બાદ માતાજીને સૌભાગ્ય દ્રવ્ય અર્પણ કરવા, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર અને ચોખા જ્યારે અર્પણ કરો છો તો આખા ચોખા જે છે તે અર્પણ કરવા જોઈએ.
હમ
ટુકડા કે નાના જે કે ચોખા અક્ષત હોય છે, ખંડિત હોય એ અર્પણ ન કરવા જોઈએ.
ખંડિત ચોખાના.
તો આ રીતે પૂજા કરવાથી અને ત્યારબાદ ધૂપ, દીપ અને નૈવેદ્ય. દીપ તો કરો છો ત્યારે ધૂપની વાત કરીએ તો વાંસની જે અગરબત્તી હોય તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારે ધૂપ સ્ટીક હોય કે સૂકો ધૂપ કે લીલો ધૂપ હોય તે અર્પણ કરવો જોઈએ. ત્યારબાદ જો ગુગ્ગળ કોલસો હોય તો કોલસાની અંદર ગુગ્ગળ જે છે તે મિક્સ કરીને તમે ધૂપ અર્પણ કરી શકો છો. એમ કરવાથી મા ભગવતી પ્રસન્નચિત્ત થશે. ત્યારબાદ માતાજીને જ્યારે નૈવેદ્યની વિશે વાત કરીએ તો એમ કહેવાય છે કે ભાઈ કેસરયુક્ત જે છે મીઠાઈઓ તે અર્પણ કરી શકો છો. જેમ કે દૂધનો હલવો હોય કે દૂધના કેસરયુક્ત પેંડા હોય તે પણ માતાજીને અર્પણ કરવા જોઈએ. અને ત્યારબાદ તેમને ફળ અર્પણ કરવાના છે. તો ફળની અંદર એમ કહેવાય છે કે ભાઈ દાડમનું ફળ એમને વિશેષ પ્રિય છે, તેમને કેળાના ફળ પણ વિશેષ પ્રિય છે, તે પણ અર્પણ કરવા જોઈએ. અને તેમની પ્રદક્ષિણા એક કરવાની. દરેક દેવીની જ્યારે તમે પ્રદક્ષિણા કરો છો, કુલદેવીની જ્યારે પૂજા કર્યા બાદ પ્રદક્ષિણા કરો છો તો એક જ પ્રદક્ષિણા કરવી જોઈએ. પણ કઈ રીતે? ગર્ભવતી સ્ત્રી માથા ઉપર ઘડો મૂકીને જ્યારે ધીમે ધીમે ચાલી રહી હોય છે તે રીતે પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. ઉતાવળે પ્રદક્ષિણા ન કરવી અને ક્ષમા યાચના કરો કે જે કે પૂજા કરી છે જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ હોય તો તેમાંથી અમને ક્ષમા કરજો અને પૂજા મારી પૂર્ણ કરજો. સંકલ્પ કરવાના કે યથાશક્તિ ભક્તિમતી દ્વારા તમારી પૂજા અર્પણ કરી છે તેનો તમે સ્વીકાર કરો અને સારા ફળની તમે પ્રાપ્તિ કરાવો. તો આ રીતે તમે વિશેષ રીતે પૂજા કરી શકો છો.
જી દીપેનભાઈ, પૂજાનું આપે જણાવ્યું, સાથે જે માતાજીના અલગ અલગ સ્વરૂપ છે, જ્યારે 9 સ્વરૂપ છે તો દરેક સ્વરૂપ વિશે અલગ અલગ વાત પણ રહેલી હોય, તો માતાજી વિશે કઈ ખાસ, કઈ વિશેષ વાત રહેલી છે?
માતાજીના 9 સ્વરૂપ છે. પ્રથમમ શૈલપુત્રી છે, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ, ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિ ચ, મહાગૌરી તથાષ્ટમમ. તો જ્યારે છઠ્ઠા નોરતા વિશે વાત કરીએ, મા કાત્યાયની વિશે જો વાત કરવામાં આવે તો નવે નવ દિવસના જે નોરતાની અંદર મા ભગવતીને નવે નવ દિવસ જ્યારે માતાજીની પૂજા કરતા હોય છે, તો પ્રથમ દિવસ શૈલપુત્રી છે, તો તમને કહેવાય છે કે 9 પ્રકારની વસ્તુઓ જે છે તે વસ્તુ અર્પણ કરે છે. એટલે કે જ્યારે બાળક હોય ત્યારે કેવું હોય કે કુમળું હોય છે અને બાળકને વિકાસ કરવા માટે ઉર્જાની પ્રાપ્તિ કરવી હોય છે, તો એ ઉર્જાઓ જે છે મા ભગવતી શૈલ માતા જે છે તેમના દ્વારા પ્રાપ્ત થાય છે. ત્યારે વાત કરીએ તો બ્રહ્મચારિણી માતાજી જ્યારે પૂજા કરો છો તો ત્યારે બાળકને સારા વિદ્યાની પ્રાપ્તિ થતી હોય છે, સારા વિચારો પ્રાપ્ત થતા હોય છે, બુદ્ધિશક્તિ પ્રબળ બનતી હોય છે. ચંદ્રઘંટા દેવીની જ્યારે તમે પૂજા કરો છો ત્રીજા નોરતાના દિવસે, તો ત્યારે મા ચંદ્રઘંટા દેવી એક સુંદર પ્રકારના સ્વરૂપ સારા સ્વાસ્થ્યની, સારા આરોગ્યની તમને પ્રાપ્તિ કરાવે છે અને તમને મન વાંછિત ફળની પણ પ્રાપ્તિ થાય છે. વાત કરીએ તો સ્કંદ માતાની જ્યારે તમે પૂજા કરો છો, કુષ્માંડા ચોથા નોરતાના દિવસે કુષ્માંડા દેવીની જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારા જીવનમાં આધિ વ્યાધિ અને એમ કહેવાય છે અસહ્ય પ્રકારના જે રોગ હોય છે તેમાં તમને રાહતની પ્રાપ્તિ કરાવે છે, સારી ઉર્જાઓ તમને પ્રાપ્ત થાય છે. પાંચમા નોરતાના દિવસે જ્યારે સ્કંદ માતાની પૂજા કરો છો તો સારા સંતાનની તમને પ્રાપ્તિ કરાવે છે. તમારો સંતાન કોઈ બાળક ખોડ ખાપણવાળું હોય કે બુદ્ધિનો વિકાસ ન થયો હોય તો સારા બુદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. તમારા સંતાનને સારા સ્વાસ્થ્યની, સારા આરોગ્યની અને શરીરના સારા વિકાસમાં જે છે તે વૃદ્ધિ કરાવે છે. છઠ્ઠા નોરતાના દિવસે મા કાત્યાયની જ્યારે તમે પૂજા કરો છો તો તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થતી હોય છે, સારા પતિની તમને પ્રાપ્તિ થતી હોય છે. માટે શ્લોક છે કે કાત્યાયની મહામાહે મહાયોગેન ધીશ્વરી નંદ ગોપસુતમ દેહી પતિ મે કુરુતે નમઃ. માટે જ જે બહેનોને પતિ પ્રાપ્ત કરવા માટે વિલંબ થતો હોય ત્યારે કાત્યાયની માતાજીની પૂજા કરવામાં આવે તો તેમને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. વાત કરીએ તો ષષ્ઠમમ કાત્યાયની ચ સપ્તમમ કાલરાત્રિ ચ. કાલરાત્રિ દિવસે જે માતાજીની પૂજા કરો છો તો તંત્ર શક્તિ, વિદ્યા શક્તિમાં તમને પ્રાપ્તિ થાય છે. તમારા જીવનમાં રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ, આધિવ્યાધિ, ઉપાધિ દૂર થાય છે અને માટે સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે સાતમા નોરતાનું વિશેષ મહત્વ છે. આઠમા નોરતાના દિવસે એમ કહેવાય છે કે સપ્તમ કાર્ય મહાગૌરી હોય છે. મા પાર્વતીને પ્રસન્ન કરવા માટે, મા પાર્વતીના જે નવે નવ સ્વરૂપ છે તેમને પ્રસન્ન કરવા માટે મહાગૌરીની પૂજા કરવાથી તમને શિવ પરિવારની વિશેષ કૃપાઓ તમને પ્રાપ્ત થાય છે. અને અંતે નવમા દિવસે મા સિદ્ધિદાત્રીને જ્યારે તમે પ્રસન્ન કરો છો તો જેટલા પણ દિવસ, પ્રથમ દિવસથી લઈને નવમા દિવસ સુધી જે તમે મંત્રોના જાપ કર્યા હોય તે મંત્ર શક્તિ જે છે તે શક્તિકુંજની અંદર સ્થિર થાય છે. તમને સારી ઉર્જાઓ તમને પ્રાપ્ત થાય છે. તમને તમારા જીવનમાં રહેલી જે કે સિદ્ધિઓ તમને પ્રાપ્ત થાય છે. કદાચ તમે કોઈ પણ વિષયમાં કાચા હશો, પાછા પડતા હશો, તમને કોઈ પ્રકારની જે વિજયની પ્રાપ્તિ ન થતી હોય, તમને હાર તમને દિવસે દિવસે પ્રાપ્ત થતા હોય છે, તમે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે હંમેશા રાહ જોતા હો છો, ત્યારે જ મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે તો તેમાં તમામ પ્રકારની સમસ્યાઓ બધી દૂર થાય છે, વિજયની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. અને મંત્ર શક્તિ હોય કે તમે તમારો કોઈ પણ રોજિંદા કાર્યની અંદર, તમે તમારા જોબ છે, બિઝનેસ છે, વ્યાપારની અંદર પણ જો તમે સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છા રાખી રહ્યા હો તો નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી પણ તમારી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે.
દીપેનભાઈ, એટલે અલગ અલગ માતાજીની જ્યારે આપણે પૂજા કરીએ અલગ અલગ ફળની પ્રાપ્તિ થતી હોય ને, હવે જ્યારે આપણે પૂજા વિધિની પણ વાત કરીએ ત્યારે મંત્રોની પણ વાત કરીએ કે માતા કાત્યાયની માટે કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ?
જ્યારે મા ભગવતી કાત્યાયની તમે પૂજા કરી રહ્યા છો અને પૂજા કર્યા બાદ તમારી પાસે 1 કલાક, 2 કલાક, 3 કલાક, 5 કલાક અને અથવા 12 કલાકનો પણ સમય હોય તો તે સમય દરમિયાન સૌપ્રથમ તમારે મંત્રનો જાપ કરવો વિશેષ મહત્વ છે. લાલ રંગનું આસન હોય કે કેસરી રંગનું આસન હોય, ઊનનું આસન અથવા દર્ભનું આસન ઉપર બેસી તમારે બેસીને એક ચિત્તથી, એક મનથી તમારે ઓમ દેવી કાત્યાયન્યે નમઃ આ મંત્રનો જાપ કરવો. વિશેષ મંત્ર જો તમને કહો તો ઓમ એમ હ્રીમ ક્લીમ કાત્યાયની દેવ્યે નમઃ. તો આ રીતે મંત્રનો જાપ કરવામાં આવે તો તેનાથી તમને લાભ મળે. બીજો મંત્ર પણ છે ઓમ એમ હ્રીમ ક્લીમ કાત્યાયની દેવ્યે નમો નમઃ મમ સર્વ પ્રકારેણ કાર્ય સિદ્ધિર્ભવતુ. તો આ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો. ત્યારબાદ બ્રાહ્મણોને બોલાવી તમે પણ ઘરે કાત્યાયની માતાજીની પૂજા કરાવી શકો છો અને દુર્ગા સપ્તશતીનો પાઠ અવશ્ય કરાવો. અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરાવવાથી બ્રાહ્મણો દ્વારા તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થતી હોય છે. અને ઘણા ભાવિક ભક્તો હોય છે, દેવી ભક્તો હોય છે, શું કરતા હોય છે કે ભાઈ ઘરે બ્રાહ્મણોને બોલાવી કહેવાય છે કે ભાઈ માતાજીને પ્રસન્ન કરવા માટે પાંચમા અધ્યાયનો વારંવાર પાઠ કરાવતા હોય છે, તે પણ તમે કરાવી શકો છો. એટલે તેથી પણ તમને વિશેષ લાભ મળે. અને જ્યારે પણ તમે મંત્રોના જાપ કરો છો તો ઓછામાં ઓછા 108 મંત્ર અવશ્ય જાપ કરવા જોઈએ.
જી.
વધારે 27 માળા તમે કરી શકો છો. અને જો મીડિયમ સમય હોય, સમય બહુ ના હોય તો 11 માળા અવશ્ય કરશો. તો આ રીતે મંત્રો જાપ કરવામાં આવે, બ્રાહ્મણો દ્વારા પૂજાપાઠ કરાવો અને તેમના દ્વારા દુર્ગા સપ્તશતીના પાઠ કરાવો તો અવશ્ય તમને ફળની પ્રાપ્તિ થશે.
તો ચોક્કસથી ફાયદો થાય. અને જતા જતા અંતમાં દીપેનભાઈ, આજનો મહા ઉપાય.
મહા ઉપાય એ છે કે આજના દિવસે જો તમારે સારા ફળની, સારા લાભની પ્રાપ્તિ કરવી હોય, મા કાત્યાયની દેવીની વ્રતનું જો ઉપાસના જો તમારે પ્રાપ્ત કરવા હોય તો એક જોડ કપડાં, શણગાર, ચુંદડી અને હળદળિયું કંકુ આ વસ્તુ લઈને તમારે નજીકના કોઈ દેવી મંદિર હોય ત્યાં જવાનું અને માતાજીના ચરણોમાં તમારે અર્પણ કરવાના. અર્પણ કરતી વખતે ધ્યાન રાખશો કે કોઈ પણ તમને સ્પર્શ કરે નહીં, તેનું પણ ધ્યાન રાખો. અને એ બધી વસ્તુઓ જે છે હાથમાં રાખીને માતાજીની એક પ્રદક્ષિણા કરી અને ત્યાં માતાજીના ચરણમાં ભૂદેવને કહેશો અને અર્પણ કરશો અને નતમસ્તક થઈને એટલે કે ઘૂંટણે બેસીને માતાજીને બહેનો તમે નમસ્કાર કરશો, ક્ષમા યાચના કરશો. અને આ બધી વસ્તુઓ અર્પણ કરવાથી, આ મહા ઉપાય કરવાથી તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે અને તમારા જીવનમાં એમ કહેવાય છે કે આવનાર ભવિષ્ય તમને શુભ અને લાભકારી તમને પ્રાપ્ત થશે, મનવાંછિત ફળ તમને મળશે.
તો માતાજીની કૃપા મેળવો અને આપનું આવનારું ભવિષ્ય પણ સારું થશે. ત્યારે દીપેનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી મહાકાલ.
તો દર્શક મિત્રો, આજે માતાજીના છઠ્ઠા સ્વરૂપ વિશે જાણ્યું, તેમની પૂજા વિધિ વિશે જાણ્યું અને ઘણી બધી વિશેષ વાતો પણ આપણે જાણી. અને આવતીકાલે ફરી મળીશું માતાજીના સાતમા સ્વરૂપની કથા સાથે. ત્યાં સુધી મને આપશો.